હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે આપણી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રો સુધી પણ શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે ધોરણ 6થી 8 સામાન્ય ભરતી 2024-25 વાત કરીએ તો મિત્રો, એમાં વાત કરીએ તો આજે કેટલા ઉમેદવારો ગેરહાજર હતા, કેટલા હાજર રહ્યા. ખાસ કરીને આપણી ભાષા આજે હિન્દીની અંદર ઉમેદવારોને બોલાવેલા હતા. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ઓપન કેટેગરી છે, તો ઓપન કેટેગરીની અંદર કેટલા ઉમેદવારો હાજર રહ્યા છે અને કેટલા ગેરહાજર રહ્યા છે એની વાત કરી લઈએ. તો કુલ જગ્યાઓ 171 હતી મિત્રો. કુલ જગ્યાઓ 171 હતી. તો કુલ જગ્યાઓ જે 171 હતી એમાંથી પસંદ થયેલ જગ્યાઓ 98 છે. જે પસંદ થયેલી જગ્યાઓ છે મિત્રો, કેટલી છે? 98 છે. અને બાકી જગ્યાઓ 73 જગ્યાઓ બાકી છે. એની સામે એસસીબીસીની વાત કરીએ તો 76 જગ્યાઓ અને 76 76 જગ્યાઓ ભરાઈ ગઈ છે. એક પણ જગ્યા એમાં બાકી નથી. એસસી કેટેગરીમાં વાત કરીએ તો 21 જગ્યાઓ હતી અને એમાં 21 21 જગ્યાઓ ભરાઈ ગઈ છે. એક પણ જગ્યા એમાં પણ બાકી નથી. એસટી કેટેગરીની વાત કરીએ તો એમાં 85 જગ્યાઓ મિત્રો હતી અને 85માંથી 3 જગ્યાઓ ભરાણી છે. એની સામે 82 જગ્યાઓ બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 40 જગ્યાઓ હતી અને એમાં મિત્રો 24 જગ્યાઓ ભરાણી છે.
24 જગ્યાઓ ભરાણી છે અને હજી પણ એમાં મિત્રો ખાસ કરીને આપણે વાત કરીએ તો કુલ 82 જગ્યાઓ પહેલાંમાં, એના પછી આમાં 40 એટલે 24 એટલે 16 જગ્યાઓ મિત્રો બાકી છે. બરાબર, આગલો આંકડો આપણે કહી દીધો. તો મિત્રો હજી પણ એમાં 16 જગ્યાઓ બાકી છે. આમ કુલ 393 પસંદ થયેલ છે. 393 જગ્યાઓ મિત્રો બાકી છે, 222 પસંદ થયેલ છે. બરાબર, દિવસના અંતે 393 જગ્યાઓ અને પસંદ થયેલા ઉમેદવારોની વાત કરીએ તો 222 અને બાકી રહેલા 171 મિત્રો. આજની વાત કરી છે અને આટલી જગ્યાઓ એમની બાકી હતી કુલ જગ્યાઓ. હવે મિત્રો હાજર 222 રહ્યા છે અને ગેરહાજર જે ઉમેદવારોની વાત કરીએ તો એની પહેલાં પીએચસીમાં એ કેટેગરીની 1 અને બી કેટેગરીમાં 1 અને સી કેટેગરીમાં 5, સી કેટેગરીમાં 5 અને ડી કેટેગરીમાંથી 0 ભરાય છે. આમ પીએચમાં 17માંથી 7 ભરાયેલ સીટો છે. બરાબર, તો મિત્રો ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. એની પહેલાં જો આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.